News number 27. વર્તમાનમાં વેસ્ટ ઇન્ડિઝ ટીમના એક સ્ટાર ક્રિકેટર પર ગંભીર યૌન ઉત્પીડનનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ આરોપો બાદ ટીમના હેડ કોચ ડેરેન સેમીએ યોગ્ય પ્રક્રિયાના પાલન સાથે ન્યાયની માંગ કરી છે. ગયા અઠવાડિયે મીડિયા અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે વેસ્ટ ઇન્ડિઝના એક સ્ટાર ખેલાડી સામે 11 મહિલાઓએ જાતીય શોષણના આરોપો લગાવ્યા છે. જો કે હજુ સુધી કોઈ ઔપચારિક કેસ દાખલ કરવામાં આવ્યો નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક કિશોરી સહિત ઓછામાં ઓછી 11 મહિલાઓએ ક્રિકેટર પર દુષ્કર્મ, જાતીય સતામણીનો આરોપ લગાવ્યો છે. ખાસ કરીને ગયાનામાં કેટલીક ફરિયાદો પોલીસ સુધી પણ પહોંચી છે. રિપોર્ટમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે આ સમગ્ર મામલાને દબાવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.